નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. ચાણક્યે કહ્યું છે કે શિક્ષક કદી સાધારણ હોતો નથી. મહેન્દ્રસિંહ બારડે સમગ્ર રાજ્યમાં વડગામ તાલુકાની શૈક્ષણિક જ્યોતને પ્રજ્વલિત કરી અન્યો માટે પ્રેરણાદાયી પથ નિર્દિષ્ટ કર્યો છે. વડગામની તાલુકા પગાર કેન્દ્ર શાળામાં છેલ્લા 12 વર્ષથી બીઆરસી કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવતા શિક્ષક મહેન્દ્રસિંહ જેઠુસિંહ બારડ એક ઉમદા શિક્ષક અને કેળવણીકારમાં હોવો જોઈએ એવા તમામ ગુણ ધરાવે છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં શૈક્ષણિક સ્તર સુધારવા અને ગુણવત્તાસભર શિક્ષણ માટે સતત પ્રયત્નશીલ રહેલા મહેન્દ્રસિંહ બારડની પસંદગીથી બનાસકાંઠા જિલ્લાનું અને વડગામ તાલુકાનું ગૌરવ વધ્યું છે. સમગ્ર રાજ્યમાં વડગામ તાલુકાની શૈક્ષણિક પ્રગતિને એક આગવી ઓળખ અપાઈ છે, ત્યારે વડગામ તાલુકા બ્લોકમાં આવતી તમામ શાળાઓમાં શૈક્ષણિક સદ્ધરતા, નામાંકન અને સ્થાયીકરણ માટેના સઘન પ્રયાસોથી આજે ધોરણ 1, 5, 6 અને 8માં ડ્રોપઆઉટ રેશિયો નહિવત થયો છે, જેનો શ્રેય મહેન્દ્રસિંહ બારડને જાય છે. શિક્ષકોને સતત માર્ગદર્શન, તાલીમ અને બાળકોના ગુણવત્તાસભર શિક્ષક માટે શું કરવું જોઈએ એની ચિંતા કરતા મહેન્દ્રસિંહ બારડ આજના આધુનિક યુગની જરૂરિયાત મુજબના શિક્ષણ પર ભાર મૂકે છે. એ મુજબ વિદ્યાર્થીઓનું શૈક્ષણિક ઘડતર થાય એ દિશામાં સતત પ્રયત્નશીલ રહે છે. વિદ્યાર્થીઓમાં આત્મબળ, કલ્પના શક્તિ, તર્કશક્તિ, વિચારશક્તિ, ધીરજ, કુશળતા, ચીવટ જેવા ગુણોનો વિકાસ કરવામાં તેમજ વિદ્યાર્થીઓમાં મૂલ્યોનું સિંચન થાય એવા સઘન પ્રયાસો કરી રહ્યા છે. વિદ્યાર્થીઓમાં પ્રિય અને આદર્શ શિક્ષક તરીકે તેમણે ખ્યાતિ પ્રાપ્ત કરી છે. મહેન્દ્રસિંહ બારડે દાંતિયા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકેની ફરજ દરમિયાન બહુશ્રેણીય શિક્ષણ દ્વારા 5 કિલોમીટર ચાલીને ખેતરની નાની શાળાઓને નંદનવન બનાવવામાં અને વિદ્યાર્થીઓના શિક્ષણ માટે મહત્વની ભૂમિકા ભજવી છે. આગામી 5 સપ્ટેમ્બર શિક્ષક દિનના રોજ વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર 19, ગાંધીનગર ખાતે યોજનાર સમારોહમાં મહેન્દ્રસિંહ બારડને રાજ્યના માનનીય રાજ્યપાલના હસ્તે સાલ, પ્રમાણપત્ર અને 51,000નો રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવશે. ત્યારે વડગામ જેવા તાલુકામાંથી રાજ્યના શ્રેષ્ઠ બીઆરસી કોઓર્ડિનેટર તરીકેની તેમની પસંદગી બતાવે છે કે રાજ્યના અન્ય વિકસિત જિલ્લા તાલુકાઓની તુલનામાં તેમનું કામ કેટલું મહત્વનું અને પરિણામદર્શક હશે એ રાજ્ય કક્ષાએ તેમની પસંદગી થઈ.
આ વર્ષે ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડમાં મારી પસંદગી બીઆરસી કોર્ડિનેટર તરીકે થઈ છે. એ બદલ હું ગુજરાત સરકારશ્રીનો અને મારા શિક્ષણ વિભાગનો સૌ પહેલાં તો હું આભાર વ્યક્ત કરું છું. વડગામ બ્લોકની તમામ શાળાઓની શૈક્ષણિક સદ્ધરતા, નામાંકન અને સ્થાયીકરણ અગાઉ પણ સઘન પ્રયત્નો કરેલા છે. ડ્રોપઆઉટ રેટ અત્યારે હાલ 1થી 5નો ને 6થી 8નો ખૂબ નોમિનલ 1 પોઈન્ટ જેટલો છે. એના પછી સ્થાયીકરણ પર સૌ સારી પ્રવૃત્તિઓ થયેલી છે. અત્યારે હાલ છેલ્લા 5 વર્ષથી હું ગુણવત્તા પર ફોકસ કરી રહ્યો છું કે વડગામ તાલુકો રાજ્યની અંદર કેવી રીતે ગુણવત્તામાં બેસ્ટ બને એ માટે સઘન પ્રયત્નો કરીને શિક્ષકોને તાલીમ આપીને જુદા જુદા કાર્યક્રમોની અંદર સઘન પ્રયત્નો કરીને મારી તમામ શાળાઓ રાજ્યની જે સ્પર્ધાઓ છે એની અંદર વધુમાં વધુ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થાય, રાજ્ય કક્ષાએ વધુમાં વધુ નંબરો મેળવે એ માટે હું શિક્ષકોને સતત માર્ગદર્શિત કરતો રહું છું. મારા સીઆરસી કોઓર્ડિનેટરને શાળાઓનું ઉત્થાન કેવી રીતે થાય શૈક્ષણિક અને ગુણવત્તાની દ્રષ્ટિએ એ માટે પણ હું સઘન પ્રયત્નો કરીને મારા સીઆરસીઓ દ્વારા તમામ શાળાઓ સુધી, તમામ શિક્ષકોના સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા છે. અને તાલુકો હંમેશા રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ અવ્વલ નંબરે રહે તમામ યોજનાઓમાં, તમામ પરીક્ષાઓમાં, એ પણ મારા સઘન પ્રયત્નો કર્યા છે. અને ઇન સર્વિસ શિક્ષકોને જે તાલીમ આપવાની પ્રવૃત્તિ હોય એમાં પણ રાજ્ય કક્ષાએ રિસોર્સ ટીચર તરીકે, એમટી તરીકે મેં ઘણીવાર મારી ફરજો બતાવી છે. આમ ફરજના ભાગરૂપે મેં સઘન પ્રયત્નો કરીને આ તાલુકાનું શૈક્ષણિક સ્તર દિવસે ને દિવસે ઉત્તરોત્તર વધુમાં વધુ બળવત્તર બને એ માટે મારા સઘન પ્રયત્નો કરેલ છે.